Guys, back to my new vlog and good morning બધાને, હર હર મહાદેવ. અમે કાલે અહીંયા ગુરુદ્વારમાં રોકાયા હતા. હવે અમે અગાડી તરફ જઈએ છીએ, પાલી બાજુ. તો ચલો ગાઈસ, અમે અમે જઈએ પાલી બાજુ, પાલી બાયપાસ બાજુ. ચલો ગોપુભાઈ, ચિરાગભાઈ, ચલો.
ચલો.
તો ગાઈસ, અમે પાલી બાજુ જઈ જ રહ્યા હતા અને અમને ને જાંબુડાનું ઝાડ જોવા આવ્યું તો અમે જાંબુ તોડવા આવી ગયા, મો ને ગોપુભાઈ બંને. ને ગોપુભાઈ, હે ને?
ગાઈસ, મારે તો જાંબુ ફેવરેટ છે. જાંબુ જોઈને મારું મન મોહી ગયું એમ, એટલે જાંબુ લેવાનું તો આવી ગયો હું.
ચિરાગભાઈ તો અગાડે અગાડે જતા રહ્યા, પણ અમે જાંબુ તોડવા રહી ગયા ને આ જાંબુ ખાશું હવે. આ દેખો જાંબુડાના ઝાડો. તો ગાઈસ, પડીકા લઈ લીધા છે, હવે પડીકા ખાઈને અગાડી જશું. ચલો, હવે અગાડી જઈએ.
ચલો આગળ જઈએ. પાલી અહીંયાથી છેતાલીસ કિલોમીટર છે. આપણે પાલીમાં નથી જવાનું, સાઈડ સાઈડમાં જવાનું છે.
તો ગાઈસ, અત્યારના અગિયાર વાગી ગયા છે અને અમે લગભગ ચાલીસ કિલોમીટરની આસપાસ સાયકલ ચલાવી લીધી છે અને અમારા કપડાં થોડાક ભીના છે તો અમે સૂકવી દઈએ. આ ગોપુભાઈ સૂકવે છે કપડાં. તો ચલો, આપણે પણ સૂકવી દઈએ કપડાં અને થોડી વાર રેસ્ટ કરી લઈએ. અને કાલ કરતાં તો આજે બહુ જ સારી સાયકલ ચાલી છે. તો ચલો મિત્રો, નાસ્તો લઈ લીધો છે. નાસ્તોમાં કોલ્ડ ડ્રિંક ને પડેકા છે, તો એ કરી લે. ચલો ચિરાગભાઈ,
કરી લઈએ નાસ્તો ભાઈ.
ગોપુભાઈના ઘરેથી કોલ આવી ગયો છે, વાત કરે છે પછી. તો ચલો ગાઈસ, આપણને આપણા ગુજરાતના બે ભાઈઓ મળી ગયા છે જે નર સરોવરથી ખાટુ શ્યામ અને અયોધ્યાની યાત્રા કરી રહ્યા છે, જે સોળસો કિલોમીટરની છે. શું નામ છે ભાઈ તમારું?
પ્રવીણ.
અને તમારું? આ બે ભાઈઓ છે જે આપણા ગુજરાતથી કરી રહ્યા છે અયોધ્યા અને ખાટુ શ્યામની સાયકલ યાત્રા, જે સોળસો કિલોમીટરની છે. અને અમે હવે ને અમે ભાઈ આ બધા ભાઈઓ સાથે જ પાલી સુધી સાથે જ રહેવાના છીએ અને એ પાલીથી અલગ જશે ને અમે અલગ જશું, કેમ કે રસ્તા અલગ પડી જાય છે. તો ચાલો ગાઈસ, અમે હવે જઈએ પાલી બાજુ. પાલી બાજુ અમે ને છ ભાઈઓ સાથે જઈશું અને એક સાયકલ રહી, બીજી વારી, ત્રીજી, ચોથી, પાંચમી, ગોપુભાઈની પેલી છઠ્ઠી. અમે છ સાયકલ લઈને બધા અમે છ ભાઈઓ આગળ જઈશું. કોઈ પણ ગુજરાતી ભાઈઓ છે, રાજસ્થાનમાં ગુજરાતી ભાઈઓ બધા મળી જાય ને તો બહુ જ સારું લાગે, કેમ કે રાજસ્થાનમાં બધા હિન્દીવાળા આવે ને તો આપણું ગુજરાતી ભાષા ના સમજી શકીએ અને ગુજરાતમાં ગુજરાતનો પ્રેમ મળે ને બહુ જ સારું લાગે. ગાઈસ દેખો, આપણને ગુજરાતી ભાઈઓ મળી ગયા છે ને ગુજરાતી ભાઈઓ સાથે આપણે જઈ રહ્યા છે પાલી બાજુના. આપણા આપણે ટોટલ છ છ યાત્રાળુ થઈ ગયા છીએ.
તો ગાઈસ, અત્યારના સાડા પાંચ વાગી ગયા છે અને મસ્ત ચા આવી ગઈ છે. બધા ભાઈઓ ભેગા થઈને ચા પી રહ્યા છે. તો ચલો અમે જઈએ જોધપુર બાજુ અને આ ભાઈઓ બે છે એ હવે જશે જયપુર બાજુ. કેવું લાગ્યું અમારા જોડે ત્રણ કલાક રહીને?
બસ ત્રણ કલાક મિત્રો રહ્યા પણ બહુ જ મજા આવી. આ બધા ગોપુભાઈની જે સાયકલ યાત્રા જે મિત્રો કરી રહ્યા છે, બહુ જ મજા આવી એમને મળીને. ઈચ્છા તો હતી, અમે પાછળ પાછળ જ હતા અને એમના વિડીયો જોતા હતા અને એમને મળવાની ઘણી બધી ઈચ્છા હતી અને પૂરી થઈ ગઈ.
ત્રણ કલાક રહીને બહુ જ મજા આવી. ગુજરાતીઓ લોકો મળે.
તો ગાઈઝ, અમે છે ને ત્રણ કલાક રહ્યા પણ અમારે છે ને ત્રણ દિવસ બરાબર થઈ ગયા હે ને ભાઈ.
હા
બાકી અમને યાર બહુ યાદ આવશે, અમે તમને ફોન કરતા રહેશું, બરાબર? વિડીયોમાં બી કે ને હમ બી કે હું બરાબર.
હા,
બાકી ગાઈઝ, આ છે ને ખાટુ શ્યામ બાજુ જાય છે અને અમારે જોધપુર બાજુ જવાનું છે ને આ જયપુર બાજુ જાય છે, એટલે રૂટ અમારો બદલાઈ ગયો છે.
આ ભાઈ જોધપુર બાજુ જશે ને અમે જયપુર બાજુ જવાના છીએ.
બાકી બાકી આપણા ગુજરાતી ભાઈઓ હોય અને ગુજરાતીમાં વાત કરવાની મજા આવે એટલે વાહ ભાઈ વાહ. બાકી
ગયો છે, એમને જવાનું છે અમરનાથ અને અમારે જવાનું છે અયોધ્યા. તો ચલો તાણે મળીએ ગોપુભાઈને નેક્સ્ટ ટીમમાં. એમની ટીમ હવે નીકળી જશે.
એટલે પછી અમને નીકળીએ.
આ ટીમ છે અમરનાથ વાળી અને અમારી ટીમ છે અયોધ્યા.
બરાબર. આ અને આ ટીમ છે અયોધ્યા ભાઈ.
મહાદેવ, જય શ્રી રામ. તમારે યાત્રા મંગળ રહે. Happy journey, happy journey. અત્યારના સાડા સાત વાગી ગયા છે. અમને રોકાવાની જગ્યા મળી ગઈ છે અને આજે અમારી યાત્રાનો આઠ દિવસ કમ્પ્લીટ થઈ ગયા છે. અને એ મંદિર છે જે છોટા રણુજા ધામ કરીને છે, જે અહીંયા રાજસ્થાનમાં રણુજા છે એનું મંદિર છે છોટા રણુજા ધામ કરીને. અને અમને અહીંયા રોકાવાની જગા મળી ગઈ છે.
અત્યારના ગાઈઝ આઠ વાગીને વીસ મિનિટ થાય છે ને આપણે પીએ છીએ ભાઈ ચાની ચુસ્કી, બરાબર. બાકી મંદિર અહીંયા મસ્ત આરતી બારતી કરી. હવે થોડી વારમાં મારે જમવાનું છે. પહેલાં ના ના પહેલાં ચાય પી લઈએ, પછી નાએંગે, પછી જમશું, હે ને જય?
હા,
બાકી અહીં ચાય પીધા વગર નહીં ચલા, તમને બધાને ખબર છે. ચલો ચેસ.
તો ગાઈસ જમવાનું આવી ગયું છે, રબડી અને રોટલી. કેમ ગોપુભાઈ? તો ચલો હવે જમી લઈએ. તો ગાઈસ અત્યારના અગિયાર વાગી જવા કરે છે અને અમે બધા સુઈ જવા કરીએ છીએ. આવી એક જ જગા પર સુવાનું છે આજે. હેમ ચિરાગભાઈ, જગા કેવી લાગી?
યસ, ઘરે તો ઘરે તો ઘરે તો બહુ બધા દિવસ ઊંઘીએ, આવામાં ઊંઘવાની મજા જ કંઈક અલગ છે ભાઈ.
અને યુટ્યુબ ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
નહીં, જલ્દી સે જલ્દી આપણા જયેશભાઈને પાંચ કે સબસ્ક્રાઈબર કરવાના છે, પાંચ હજાર. મારા વ્લોગમાં પણ જોઈ લેજો, કરાવી દેજો.
તો ચલો કરાવી દેજો.
બાકી ચલો મળીએ. આજે આપણી યાત્રાના ભાઈ આઠ દિવસ થઈ ગયા, રાજસ્થાનમાં બે દિવસ થઈ ગયા.
આઠ દિવસ કમ્પ્લીટ થઈ ગયા છે
તો ચલો મળીએ એક નવા વ્લોગમાં, નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને good night, Har Har Mahadev, bye bye.
નવા દિવસમાં. Har Mahadev.